ફુવારા પિયત અપનાવો અને પાણી બચાવો. ખેતીમાં બાબા આદમના વખતથી પાણી પાવાની જૂની પદ્ધતિઓ ચાલી આવે છે. કાં તો ખેડૂતો રેળ પદ્ધતિથી પિયત કરે છે અથવા તો ક્યારા પદ્ધતિથી પિયત કરે છે. આ બધી પદ્ધતિનું સૌથી મોટું નુકસાન એ છે કે તેમાં પાણીનો સૌથી વધારે બગાડ થાય છે અને પાણી આપવામાં મહેનત પણ વધારે પડે છે અને મજૂરી પણ વધારે થાય છે. તો તેનો એક સૌથી સારો વિકલ્પ એ છે કે ચોમાસામાં જેમ વરસાદ પડે છે અને પાકને સરસ પિયત મળે છે, એ જ રીતે ફુવારા પદ્ધતિ દ્વારા પાકને વરસાદની જેમ પિયત આપી શકાય તેમ છે. તો જોઈએ ફુવારા પદ્ધતિનો એક વિડીયો.
ફુવારા સિંચાઈ પદ્ધતિ એટલે પાકને વરસાદ રૂપે પિયત. પાણીનો 30થી 50% બચાવ કરી વધુ વિસ્તારમાં પિયત આપો. વધુ ઢાળવાળી અને ખરબચડી જમીનમાં પણ સરળતાથી આપો પિયત. ખાતર તેમજ રાસાયણિક કે જૈવિક દવાઓને પિયત પાણી સાથે સરળતાથી આપો. ફુવારા પિયત અપનાવો, ભૂગર્ભ જળ બચાવો. અટલ ભૂજલ યોજના.
વિડીયો જોયા પછી એક બાબત તો સમજાઈ જવી જોઈએ કે જે જૂની પદ્ધતિઓથી આપણે પિયત આપીએ છીએ તેને બદલે જો ફુવારા પદ્ધતિ, જેને અંગ્રેજીમાં સ્પ્રિંકલર ઇરિગેશન કહેવામાં આવે છે, તેનો ઉપયોગ કરવામાં આવે તો પાણીના વપરાશ સાથે મજૂરી ખર્ચ પણ ઘટે છે. ઢોળાવવાળી જમીનમાં પણ પાણી આપી શકાય છે. સાથે સાથે ફર્ટિગેશન દ્વારા ખાતરો, દવાઓ પણ સરળતાથી આપી શકાય છે. તો શા માટે આપણે ફુવારા પદ્ધતિ ન વાપરીએ? તો ભૂલી જાઓ જૂની પરંપરાગત પદ્ધતિઓ અને અપનાવો ફુવારા પદ્ધતિ અને આપો પાકને વરસાદની જેમ પિયત. બસ, આજે તો આટલું જ. આવતીકાલે કંઈ નવી માહિતી સાથે ફરી વખત મળીશું. જય જય ગરવી ગુજરાત. વિશેષ જાણકારી માટે આપ એગ્રીમીડિયા એપ ડાઉનલોડ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.